પાટણ જિલ્લાના સાંતલપુર તાલુકાના ખેડૂતોની વેદના આવી સામે. સાંતલપુર તાલુકાના કોરડા, ઉભી ટાઉન, ઊનરોટ અને બામરોલી, ડાલડી, જામવાળા ગામોની નર્મદા નિગમની કેનાલ મારફતે ખેડૂતોને શિયાળાના સિઝન માટે કેનાલ મારફતે પાણી આપવામાં આવે છે, પરંતુ બામરોલી ડિસ્ટ્રિક્ટ કેનાલમાં સાફ સફાઈ અને રેગ્યુલર પાણી ના આપવા ખેડૂતો મુકાયા મુશ્કેલીમાં. પાટણ જિલ્લાના સાંતલપુર તાલુકાના બામરોલી ડિસ્ટ્રિક્ટ કેનાલની અંદર આવતા ડાભી, ઊનરોટ, ડાલડી, બામરોલી, કોરડા અને જામવાળા ગામના ખેડૂતોએ હજારો હેક્ટરની અંદર અલગ અલગ પાકનું વાવેતર કરેલ છે, જેમાં એરંડા, ઘઉં, જીરું અને ધાણા અને ચણા અને બટાકા અને રાયડા જેવા અનેક પાકોનું ખેડૂતો દ્વારા વાવેતર કરવામાં આવેલું છે, પરંતુ રાધનપુર નર્મદા નિગમની બેદરકારીના કારણે ખેડૂતો ભોગવી રહ્યા છે. નર્મદા નિગમ દ્વારા ટેન્ડર બહાર પાડી નર્મદા નિગમની કેનાલની સાફ સફાઈ અને રિપેરિંગ જેવી કામગીરી આપવામાં આવે છે, પરંતુ નર્મદા નિગમની કેનાલ બામરોલી ડિસ્ટ્રિક્ટ બરાબર સાફ ન કરેલી હોય તેના કારણે અને પૂરતું પાણી કેનાલની અંદર ન છોડવામાં આવેલું હોય તેના કારણે ખેડૂતોએ વાવેતર કરેલા પાક નિષ્ફળ જવાની ભીતિને લઈને ખેડૂતો પોતાના જાતે કેનાલ સાફ સફાઈ કરે પોતાનો પાક બચાવવા પ્રયત્ન કરી રહ્યા છે, પરંતુ નર્મદા નિગમ દ્વારા પૂરતું પાણી પણ ન છોડવામાં આવતા ખેડૂતો ભોગવી રહ્યા છે હાલાકી. વરસાદના કારણે ખેડૂતોને ચોમાસું સિઝન નિષ્ફળ ગઈ છે, ત્યારે હવે શિયાળુ સિઝનની આશા બંધાઈ હતી, તેવા સમયે રાધનપુર નર્મદા નિગમની બેદરકારી અને અધિકારીઓની મનમાનીને લઈને ખેડૂતોએ નર્મદા નિગમની કેનાલની અંદર પાણી ન મળતું હોય પૂરતું અને કેનાલોની સાફ સફાઈ ન થતી હોય તેને લઈને સાંતલપુર તાલુકાના બામરોલી ડિસ્ટ્રિક્ટ કેનાલની અંદર આવતા આઠથી દસ ગામના ખેડૂતો ભોગવી રહ્યા છે હાલાકી. ખેડૂતોને પૂરતું પાણી ન મળતા કેનાલોની પૂરતી સફાઈ ન થતા ખેડૂતોની મુશ્કેલીમાં થયો વધારો. ભગીરથસિંહ જાડેજા, સાંતલપુર.
કયા ગામના?
અ, ગામ કોયડા, મારું નામ કુરેશી સિકંદરભાઈ રમજાનભાઈ. અને પાણીની અમે લગભગ પંદર દિવસથી અ, મતલબ હેરાન થઈએ અમે. જ્યારનું મતલબ અમારે તો પંદર વીસ દાડા પહેલાં પાણી જોઈએ, એની જગ્યાએ હજી અમારે ગારવણ નથી. હું મારા ખુદના ખેતરમાં એક વીઘા જેવા મેં બટાકા કર્યા છે, મેથી કરી છે અને અ, લસણ વાવ્યું છે, પણ એને હજી હું ત્રણ દિવસથી વાટ જોઉં છું અને ભૂંડા આવીને બધા બટાકા બટાકા બધું ખાઈ જાય છે એમને. અને હજી પાણી હજી હમણાં અહીં અમારી અહીંયા હજી પહોંચ્યું નહીં બરાબર. રેગ્યુલર દિવસે દિવસે બે કલાક પાણી આવે, રાત્રે આવે. રાત્રે ઠંડીના લીધે ને ઘરના એકલા હોય ને એના લીધે થઈને અમે પાણી નથી વારી શકતા. પાવર આવે દિવસે અને પાણી આવે રાતે, બરાબર. એટલે અમે બે- ચારે બાજુથી મતલબ હેરાન છીએ અને અમારા લોકલ આગેવાનો કે કોઈ કાંઈ ધ્યાન એટલું બધું રસ લેતા નથી. અને આ ખેડૂતે બધા ભેળા થઈ અને અમે પછી અમારા એક લોકલ હે ડાભીના મનુભાઈ, એમને પછી કીધું, અમે જાણ કરી. પછી એને કીધું કે સારું, વાંધો નહીં, તમારી બધાની માંગણી છે તો હું આવું. પછી આવ્યા અને પછી અમે એમને આ સરકારને ધ્યાન દોરવા સારું થઈ આ પગલું ભર્યું અમે.